નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે એક સરસ વાત શીખીશું, તો વિડીયોને અંત સુધી જોજો અને લાઈક અને શેર જરૂર કરજો. એક સમયની વાત છે, એક રાજા હતો. તે ઝરૂખા પાસે ઊભો હતો. અચાનક જોરદાર પવન ફૂંકાયો. ઝરૂખાની બારી ધડામ કરતી અથડાઈ. રાજાની એક આંગળી બારીમાં આવી ગઈ, કપાઈને લોહી લુહાણ થઈ ગઈ. આ ખબર જોત જોતામાં આખા નગરમાં ફેલાઈ ગઈ. બધા રાજાની ખબર કાઢવા આવવા લાગ્યા, દુઃખ અને અફસોસ કરવા લાગ્યા. પરંતુ રાજાનો ખાસ મિત્ર બોલ્યો, રાજાજી, ભગવાન કરે તે ભલા માટે, દુઃખ કરશો નહીં. શું ધૂળ ભલા માટે? અહીં મારી આંગળી કપાઈ ગઈ, પીડાથી મારાથી રહેવાતું નથી, અને તું કહે છે ભગવાન કરે તે ભલા માટે. આમ રાજા ક્રોધે ભરાયો. તેણે મિત્રને તરત જ જેલમાં પૂરી દીધો. આવે સમયે પણ મિત્ર બોલ્યો, ભગવાન જે કરે તે ભલા માટે. આ વાતને મહિનો વીત્યો. એકવાર રાજા જંગલમાં શિકાર કરવા ગયો. જંગલમાં દૂર દૂર ભટકી ગયો. જંગલી ડાકુઓના હાથમાં સપડાઈ ગયો. આ ડાકુઓ પોતાની દેવી માટે બલિદાન આપવા માણસ શોધતા હતા. ડાકુઓ રાજાને પકડીને લઈ ગયા. ડાકુઓનો સરદાર બલિ જોઈ ખુશ ખુશ થઈ ગયો. વાહ, આવો તગડો ભોગ લઈ દેવી અતિ પ્રસન્ન થશે. પણ ત્યાં જ સરદારની નજર રાજાની કપાયેલી આંગળી પર પડી. તેણે કહ્યું, અરે, આની એક આંગળી તો કપાયેલી છે. આવો અધૂરો ભોગ દેવીને ચડાવાય નહીં, છોડી મૂકો. તેમણે રાજાને છોડી મૂક્યો. રાજાને ત્યારે પોતાના મિત્રના શબ્દો યાદ આવ્યા. તેને થયું, જો આજે મારી આંગળી કપાયેલી ન હોત તો મરવાનો વારો આવત. જંગલમાંથી પાછા ફરીને રાજા તરત જ પોતાના મિત્ર પાસે ગયો. રાજાએ મિત્રની માફી માગી. મિત્ર કહે, તમે મને જેલમાં પૂર્યો તે ભલા માટે, નહીંતર જંગલમાં હું તમારી સાથે જ હોત અને મારે મરવું પડત. હવે તો રાજાને બરાબર સમજાઈ ગયું કે ભગવાન કરે તે ભલા માટે. મિત્રો, આ વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો, જેથી વધુમાં વધુ લોકો સુધી આ ઉપયોગી વાત પહોંચી શકે.